Junagadh મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીએ જનરલ બોર્ડમાં ચર્ચા માટે સૂચિ જનરલ બોર્ડમાં મૂકી હતી. તો જુનાગઢ મહાનગરપાલિકાએ બે હજાર પચીસ છવ્વીસ કુલ એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ સિત્યોતેર કરોડનું બજેટ પ્રસ્તુત કર્યું. તો આ બજેટમાં કોઈ નવા પ્રોજેક્ટ કે સુવિધામાં વધારો કરવામાં આવ્યો નથી. બે હજાર પચીસ છવ્વીસ બજેટમાં માત્ર મિલકતોના ભાડા પર ત્રીસ ટકા વધારો ઝીકાયો હોવાનું જણાવાયું હતું. તો કમિશનર દ્વારા ચાલીસ પોઈન્ટ અડસઠ કરોડના કર વધારા સામે સ્ટેન્ડિંગે ચોત્રીસ કરોડનો કર વધારો ફગાવી દીધો. તો આ બજેટમાં મહાનગરપાલિકા દ્વારા સ્મશાન ગૃહ સુધારણા અને નવું સ્મશાન ગૃહ નિર્માણ કરાશે તથા રાત્રિ બજાર શરૂ કરાશે અને દામોદર કુંડમાં ગંગા આરતીની જેમ આરતી પણ શરૂ કરાશે.
નારી કભી ના હારી આ સૂત્ર તળે મહિલા સશક્તિકરણના સંકલ્પને સિદ્ધ કરવાના દ્રઢ નિર્ધાર સાથે જ્યારે પાર્ટીએ મને એક મહિલાને કે જે હું ઘરનું બજેટ સંભાળતી હતી અને હવે આ જુનાગઢ મહાનગરનું બજેટ છે એ બજેટ હું આજે આપ સ્ટેન્ડિંગ સમિતિ સમક્ષ રજૂ કરીને મંજૂર કર્યું, ત્યારે કમિશનર શ્રી દ્વારા જે બજેટ અમને આપવામાં આવ્યું હતું, જે અમને અંદાજપત્ર આપવામાં આવ્યું હતું, એમાં ચાલીસ પોઈન્ટ અડસઠ કરોડનો વધારો હતો. આ વધારાની અંદર સુધારા વધારા સાથે અમે ચોત્રીસ પોઈન્ટ સડસઠ કરોડનો ટેક્સ છે, ટેક્સ વધારો છે, એ અમે રદ કર્યો છે.